હા, બિલકુલ. એક રાજકીય કિન્નાખોરીનો ભાગ આપણે બધી જગ્યાએ જોતા હોઈએ છીએ. તો હવે આ ચોથો સ્તંભ કહેવાય છે, મીડિયા થકી આપણે સારી વસ્તુ ઉજાગર કરીએ છીએ.
એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના અહેવાલ બાદ સરકાર નારાજ થઈ, સરકારી જાહેરાતો છે તે બંધ કરી દેવામાં આવી. એક અહેવાલ બાદ Panjab Kesari અખબાર પર દરોડા છે તે પાડવામાં આવ્યા. લુધિયાણા અને જલંધરની અંદર રેડ કરવામાં આવી. તો સમાચાર એ પંજાબથી સામે આવી રહ્યા છે. Panjab સરકાર પર Panjab Kesari અખબારના આરોપ. Arvind Kejriwal સામે કર્યો હતો એક અહેવાલ પ્રસિદ્ધ. એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના અહેવાલ બાદ સરકાર નારાજ થઈ. સાથે જ બે નવેમ્બર બે હજાર પચીસથી પંજાબ કેસરીની અંદર સરકારી જાહેરાતો છે તે બંધ કરી દેવામાં આવી. એક અહેવાલ બાદ Panjab Kesari અખબાર પર દરોડા છે તે પાડવામાં આવ્યા. ચોપરા પરિવાર સંકળાયેલી સંસ્થાઓ પર દરોડા છે તે પાડવામાં આવ્યા. સાથે જ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ F double S A I raid Park Plaza hotel જે જલંધરની અંદર આવેલી છે ત્યાં, સાથે ત્યારબાદ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ જીએસટી વિભાગની રેડ એ જલંધરની અંદર પડી. ત્યારબાદ એક્સાઇઝ વિભાગની રેડ જલંધરની અંદર પાડવામાં આવી. સાથે જ ફેક્ટરીઝ વિભાગ દ્વારા પ્રિન્ટ પ્રેસ પર દરોડા પાડી લુધિયાણા અને જલંધરની અંદર રેડ કરવામાં આવી. ત્યારબાદ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ પીસીબીની કાર્યવાહી ચોપરા હોટલ્સ પર કરવામાં આવી. એક્સાઇઝ વિભાગ તરફથી લાયસન્સ રદ કરવાની પણ નોટિસો આપવામાં આવી. સાથે જ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ હોટલની વીજળી કનેક્શન છે તે પણ કાપી નાખવામાં આવ્યું. આ જે સમાચાર સામે આવી રહ્યા છે, પંજાબ કેસરી જે અખબાર છે તેમના દ્વારા એ આમ આદમી પાર્ટીની સરકાર વિરુદ્ધ એક જે અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને તેના જ કારણે આ છે તમામ રેડો પાડવામાં આવ્યા હોવાના આરોપ એ લગાડવામાં આવ્યા છે. આજે આખી ઘટના બની છે. આખી ઘટનામાં ચૂંટણી પહેલા આવું થતું હવે લોકશાહી માટે જોખમકારક છે તેવી વાત એ Panjab Kesari દ્વારા કરવામાં આવી છે. હેતુ માત્ર એક માધ્યમને ડરાવવું અને તેમની કામગીરી રોકવી એવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે જ સમગ્ર મામલે તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગ એ Panjab Kesari અખબારના માલિક દ્વારા મૂકવામાં આવી છે. સાથે જ Panjab Kesari અને હિન્દુ સમાચાર ગ્રુપ બહુ મોટું છે. આતંકવાદીઓના સમયગાળા દરમિયાન પણ ડર્યા વગર રિપોર્ટિંગ કર્યું હતું, આવી વાત પણ તેમણે કરી છે. અનેક કર્મચારીઓને પોતાનું જીવન ગુમાવવાનો વારો આવ્યો છે. જે રીતના આખી ઘટના બની છે આ ઘટના એ પંજાબના જલંધર, લુધિયાણા આસપાસની અંદર જે પણ એ આ જે કંપનીઝો આવેલી છે, પંજાબ કેસરી ગ્રુપ સાથે જોડાયેલા જે પણ કાંઈ બિઝનેસ હતા એ તમામને ત્યાં રેડ પાડી અને પંજાબ સરકાર તેમનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરતું હોય તે રીતના આક્ષેપો અત્યારે થઈ રહ્યા છે. આખી આ જે ઘટના છે, આ ઘટનાને લઈ રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી સાથે અમે વાતચીત કરી ત્યારે તેમણે શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે વરિષ્ઠ પત્રકાર જોડાયા છે પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ, જે રીતે પંજાબ સરકાર દ્વારા એક કાર્યવાહી કરવામાં આવી છે કે જ્યાં પંજાબ કેસરી નામના અખબાર ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પંજાબ અખબારનું કહેવું છે કે Arvind Kejriwal સામે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ આ પ્રકારની કાર્યવાહી અમારા તમામે તમામ ગ્રુપ પર કરવામાં આવી.
હા બિલકુલ, એક રાજકીય કિન્નાખોરીનો ભાગ આપણે બધી જગ્યાએ જોતા હોઈએ છીએ. એમ સરકાર વિરુદ્ધ જ્યારે કંઈ પણ છાપવામાં લખવામાં આવે અને ઇમરજન્સી કાળથી આ બધું ચાલતું આવે છે, એટલે વચ્ચે પણ પંજાબ કેસરી એક લેખ પ્રસિદ્ધ કર્યો હતો. કદાચ એ લેખમાં સાતત્યતા અને સચ્ચાઈ કેટલી છે આપણે સૌ જાણતા નથી, પણ Arvind Kejriwal અને આખી ટીમ અને દિલ્હી સરકાર વિરુદ્ધના જે કંઈ કારનામા હતા, ક્યાંક પંજાબને લઈને પણ, કારણ કે પંજાબમાં તકલીફ એવી છે કે Bhagwant Mann ક્યારેક, એટલે આમ છે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી, પણ ક્યારેક પાછા નરેન્દ્ર મોદીના વખાણ પણ કરતા જોવા મળ્યા છે આપણને.
હમ
એટલે એ પરિસ્થિતિમાં Arvind Kejriwal વિરુદ્ધ જે આવ્યો એટલે દબાણ, કારણ કે આપ સૌ આપણે સૌ જાણીએ છીએ કે અરવિંદ કેજરીવાલની પણ નજર પંજાબ ઉપર વધારે હોય છે દિલ્હી કરતા.
હમ
દિલ્હી અત્યાર સુધી સ્વતંત્ર રાજ્ય રહ્યું નથી, એટલે જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટનો પકડ હોય છે, તો પંજાબના મુખ્યમંત્રી તરીકે પોતાની જાતને પણ એ જોવા માંગે છે. એટલે આ પ્રેશર કરી, ત્યાં ભગવંત માનની સરકાર છે, પ્રેશર કરી અને એક રાજકીય કિન્નાખોરી દાખવી અને આ બધું કરાવડાવ્યું હોય. કારણ કે તમે જુઓ તો જે જે કઈ રેડ પડી છે બધી રાજ્ય સરકારની છે, જીએસટીની હોય એ બધી રાજ્ય સરકારની રેડ છે. એટલે સ્પષ્ટ દેખાઈ આવે છે કે માત્ર રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે આ એક રેડ પાડવામાં આવી છે અને અલગ અલગ રીતે. બીજું કે ક્યારેક કંઈ પણ કોઈનો વાંક ગુનો હોય તો બીજી રીતે, હવે આજે એનું લાઇટ કનેક્શન કાપી નાખવું, હોટલની ઉપર પીસીબી એટલે પોલ્યુશન કંટ્રોલની રેડ પાડવી, જ્યાં પ્રેસ ચાલે છે ત્યાં બહાર પોલીસ ખડકલો ઊભો કરી દેવો, આ બધું જોતા એવું લાગે છે કે ક્યાંક સરકાર તરફથી વધારે પડતી હેરાનગતિ થઈ રહી છે.
પ્રશાંતભાઈ, શું સરકારના કોઈ જે કામો ખરાબ હોય એમને પ્રસિદ્ધ કરવા તો પછી શું સરકાર કાર્યવાહી કરે તો શું ચોથા સ્તંભને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે એક જાતે?
હમ એટલે આ જે પ્રેક્ટિસ પડી છે, આમ ઇમરજન્સી કાળનો જો તમને થોડો ઘણો આપે સાંભળ્યું હોય, કારણ કે આપણો તો જન્મ એ વખતે નહોતો થયો, પણ ઇમરજન્સી કાળમાં પણ છાપામાં કંઈ છાપવું નહીં એવી એક ક્લિયર કટ મેન્ડેટ હતી અને એટલા માટે છાપા બ્લેન્ક છપાતા હતા. બ્લેન્ક એટલે લોકો કાયદેસર એ જ છાપું જે આપણા ઘરે છપાયેલું છાપું આવે છે એ બ્લેન્ક છાપું ઘરે ઘરે પ્રસિદ્ધ થતું હતું. એટલે એ પ્રકારનો એક વિરોધ બતાવવામાં આવતો હતો ઇમરજન્સીની સામે કે અમે કશું છાપી શકતા નથી કારણ કે સરકારની મંજૂરી નથી અને એટલા માટે બ્લેન્ક છાપું તમારે જોવાનું છે. તો હવે આ ચોથો સ્તંભ કહેવાય છે, મીડિયા થકી આપણે સારી વસ્તુ ઉજાગર કરીએ છીએ. એ બાબતમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રીને સો સો સલામ કે એમણે જાહેર મંચ ઉપરથી એવું કીધું છે કે મીડિયા અથવા મીડિયાના માધ્યમથી સરકાર જે સરકારની આલોચના નથી થતી, એ સરકારનું ધ્યાન દોરવામાં આવે છે કે અહીંયા આટલી ત્રુટિ રહી ગઈ છે, જે કામ આપણે પૂરા કરવાના છે અને એને પોઝિટિવ લેવું જોઈએ. તો આ જ રીતે મને લાગે છે કે દરેક રાજ્ય સરકારોએ ક્યાંક ને ક્યાંક મીડિયાને આટલી ફ્રીડમ તો આપવી જોઈએ કે તમે અમારી વાહવાહી સારા કામમાં કદાચ કરતા હશો, એટ the same time અમારાથી રહી ગયેલી ત્રુટીઓને પણ જો ઉજાગર કરી અને અમારા સમક્ષ મૂકશો તો અમે એનું કામ કરવા માટે બાહેધરી આપીએ છીએ અથવા તો બંધાયેલા છીએ.
હમ
આ પ્રકારની એક પોઝિટિવ થોટ પ્રોસેસ મને લાગે છે રાજ્ય સરકારે એપ્લાય કરવી પડશે.
પ્રસન્નભાઈ, જે રીતે આખી ઘટના બની છે અને છેલ્લા બે દિવસથી પંજાબની અંદર ખૂબ ચર્ચાઈ રહી છે અને આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ સવાલો કરતા હોય કે ભાઈ અમારી પાર્ટી જે છે તેની પાસે એટલું ફંડિંગ નથી હોતું, અમારી પાર્ટી પાસે એટલો પાવર નથી હોતો, આ પ્રકારની વાતો એ દિલ્હીની અંદર અને પંજાબની અંદર કરવામાં આવતી હોય છે. ત્યારે Arvind Kejriwal અને જો કે દિલ્હીની અંદર એમની સરકાર હતી ને આ સરકાર હવે એમની નથી રહી, પંજાબની અંદર Bhagvat Mann જે છે એમની સરકાર છે, આમ આદમી પાર્ટીની સરકાર છે, તો સરકાર કોઈ ખરાબ કામ કરે છે જો પત્રકારો એમની સામે બોલે છે કે ભાઈ આ ખરાબ કામ કર્યું છે, સરકારે એમને સુધારવું પડશે, છતાં પણ આ પ્રકારની કાર્યવાહી થાય છે તો એક વિચારવા જેવી વસ્તુ થઈ ગઈ છે.
જો ઉડતા પં
તમારે તમારે ચૂપ જ રહેવું, તમારે કોઈ પણ જાતનો શબ્દ બોલવો નહીં અમારી સામે, બાકી તમારી ઉપર કાર્યવાહી થશે.
ઉડતા પંજાબ અફઘાનિસ્તાનથી પાકિસ્તાન થઈ પંજાબ થઈ અને હિન્દુસ્તાનમાં પ્રવેશતું ડ્રગ્સ, આ બધો બહુ મોટો મામલો છે.
હમ
અને આપણે જાણ્યું, આપણે આપને ખ્યાલ હશે કે ગુજરાત સરકારે કંઈક એવા કામ અને આ ડ્રગ્સને આવતું અટકાવ્યું હતું ત્યારે પંજાબ સરકારે પણ ગુજરાત સરકારના વખાણ કર્યા હતા.
હમ
અને એટલે ઇન શોર્ટ કે જે પરિસ્થિતિ અને માહોલ બન્યો છે, ત્યાંનું યુવાધન ડ્રગ્સની દિશામાં વળ્યું છે, ત્યાં લોકો બેરોજગારી વધતી જાય છે, સરકાર ક્યાંક ને ક્યાંક નાની મોટી નિષ્ફળતાનો સામનો કરી રહી છે અને એટલા માટે એને ઉજાગર કરવાનો ખૂબ મોટો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. હવે એ પ્રયત્ન અને એ અવાજને જો આ રીતે મીડિયા માટે દબાવવામાં આવશે તો મને લાગે છે કે પંજાબની ચૂંટણી આવે છે, બહુ નજીકમાં છીએ આપણે લોકો, એટલે ચૂંટણીમાં આની અસર થશે.
હમ
અને સૌ આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે પંજાબમાં હવે કોંગ્રેસ છિન્ન ભિન્ન થઈ ગયું છે, આમ આદમી પાર્ટી લગભગ નેશ નાબૂદ થવા જઈ રહી છે. એની પાસે એક જ રાજ્ય હવે રહ્યું છે પંજાબ, પહેલા દિલ્હી હતું તો એક જ રાજ્ય બચ્યું છે.
હમ
આવામાં એમના કટ્ટર હરીફ ભારતીય જનતા પાર્ટી વધુ આક્રમકતાથી આનો મુદ્દો બનાવશે, આનો મુદ્દો ઉછાળશે અને પછી ક્યાંક ને ક્યાંક પ્રજા વચ્ચે જઈ અને આવતી ચૂંટણીમાં ભાજપ બહુમતી કેમ મેળવવી એ દિશામાં પ્રયત્નો કરશે.
હમ. પ્રસન્નભાઈ, એક વાત એ પણ કેવી છે કે ગુજરાતના આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ જે છે તે દારૂબંધી સામે સવાલો ઉઠાવા કરે છે, રેડ પાડે છે, ડ્રગ્સ જો પકડાય છે તો પછી હર્ષ સંઘવી સામે સવાલો કરે છે કે એનું નામ પણ પાડી દીધું છે. અનેક વખત એવા દાવાઓ જે છે આરોપો કરવામાં આવતા છે, પરંતુ પંજાબમાં ખુલ્લેઆમ બધું વેચાય છે તો ત્યાંનો વિરોધ તો કોઈ કરવા નથી જતું.
બિલકુલ, એટલે જ કહું છું કે આમ નામ જ ઉડતા પંજાબ કેમ પડ્યું કે અલ્ટિમેટલી એ એપિસેન્ટર હતું.
હમ
બહારના રાજ્યો સીમાઈ એટલે દરિયાઈ માર્ગથી, કોઈ પણ સીમાના માર્ગથી હિન્દુસ્તાનમાં જે ડ્રગ્સ પ્રવેશ્યું છે એ માત્ર ને માત્ર આપણે સૌ જાણીએ છીએ કે આ બાજુ પંજાબ અને આ બાજુ વેસ્ટ બંગાળ, કારણ કે નેપાળથી નજીક છે એટલે નોર્થ ઇસ્ટમાંથી આવે છે.
હમ
તો આ બે પ્રદેશોમાંથી આવતા ડ્રગ્સને આપણે અટકાઈ શક્યા નહીં અથવા પ્રયત્ન થઈ રહ્યો છે. એ પ્રયત્ન ભારત સરકાર હોય કે રાજ્ય સરકાર કોઈ બી હોય, એ લોકોનો એક સારામાં સારો પ્રયત્ન છે, એને ક્યાંક ને ક્યાંક આપણે વધારે સમર્થન આપી અને આપણું દેશનું યુવા પેઢી બગડે નહીં એ દિશામાં આપણે બધાએ પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે આવા મને લાગે છે કે આક્ષેપ એ બે બુનિયાદ આક્ષેપ છે અને સરકાર ઢાંક પીછોડો કરી રહી છે, જે એમની નિષ્ફળતા છે એને દબાવવા માટે થઈ અને પછી બીજા રાજ્યો ઉપર આક્ષેપ કરી રહી છે.
જી જી પ્રસન્નભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.